હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં જ્ઞાન સહાયક યોજના અંતર્ગત પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અગિયાર માસના કરાર આધારિત જ્ઞાન સહાયક ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ. જ્ઞાન સહાયક યોજના પ્રાથમિક અને જ્ઞાન સહાયક યોજના માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક માટે શાળા કક્ષાએ અગિયાર માસ માટે કરાર આધારિત જ્ઞાન સહાયકની જગ્યાના કરાર બાબતે ઓનલાઈન અરજીઓ આમંત્રિત કરવા અંગે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. જ્ઞાન સહાયક પ્રાથમિક માસિક ફિક્સ મહેનતાણું એકવીસ હજાર, વય મર્યાદા વધુમાં વધુ ચાલીસ વર્ષ. ત્યારબાદ જ્ઞાન સહાયક માધ્યમિક ફિક્સ મહેનતાણું માસિક ચોવીસ હજાર, વય મર્યાદા વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષ. જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક માસિક ફિક્સ મહેનતાણું છવ્વીસ હજાર, વય મર્યાદા વધારેમાં વધારે પિસ્તાલીસ વર્ષ. શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓ, સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓ, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, કમિશનરશ્રીની આદિજાતિ વિકાસ કચેરી અને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકની નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ અને નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ કચેરી હસ્તકની ગુજરાત રાજ્યની અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળાઓ, આશ્રમ શાળાઓ તથા માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના અને જ્ઞાન સહાયક યોજના માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક માટે શાળા કક્ષાએ અગિયાર માસ માટે કરાર આધારિત જ્ઞાન સહાયકની જગ્યાના કરાર બાબતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ઉપરોક્ત જગ્યાઓ માટે ઉમેદવારની વયમર્યાદા ઓનલાઈન અરજી કરવાની તારીખ સુધીની રહેશે. ઉમેદવારે નીચે જણાવેલ વેબસાઇટ પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉમેદવારે અરજી કરતા પહેલા વેબસાઇટ પર મૂકેલ ઉક્ત જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા વાંચી લેવાની રહેશે. આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ, ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. તે ઉપરાંત આવી મોકલેલી અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં. ઉમેદવારે પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલ અરજી પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રો, એક એક ઝેરોક્ષ નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. તો જ્ઞાન સહાયક પ્રાથમિક માટે લિંક આપેલી છે. ત્યારબાદ જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે પણ લિંક આપેલી છે. ઓનલાઈન અરજી કરવાની તારીખ બે બાર બે હજાર પચીસ સોમવાર ચૌદ કલાકથી શરૂ થશે.
અને અરજી કરવાની છેલ્લી તારીખ બાર બાર બે હજાર પચીસ બુધવાર ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. ત્યારબાદ મિત્રો, જ્ઞાન સહાયક યોજના પ્રાથમિક કરાર આધારિત ભરતી અંગેની જાહેરાત અન્વયે અગત્યની સૂચના આપેલી છે. તો ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ સચિવાલય ગાંધીનગરના તારીખ દસ સાત બે હજાર ત્રેવીસના ઠરાવ ક્રમાંક અહીં આપેલો છે. તે મુજબ શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓ, આશ્રમ શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના પ્રાથમિક અંતર્ગત અગિયાર માસ માટે કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિકની ભરતી માટે પસંદગી યાદી તેમજ પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ લાયકાતો ફરજિયાતપણે માન્ય યુનિવર્સિટી સંસ્થાઓમાંથી મેળવેલ હોવી જોઈએ. આ પ્રકારની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ બે બાર બે હજાર પચીસના રોજ બપોરના બે કલાકથી બાર બાર બે હજાર પચીસના રોજ ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી અહીં મિત્રો વેબસાઇટ આપેલી છે, તેમના પર મહત્વની સૂચનાઓ આપેલી છે. સૂચનાઓ ધ્યાનમાં લઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરતા પૂર્વે નીચે મુજબની સૂચનાઓ ધ્યાનમાં લેવાની રહેશે. તો શૈક્ષણિક લાયકાત અને વ્યાવસાયિક લાયકાત સંબંધી સૂચના આપેલી છે. સરકારી, બિનસરકારી, અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયક કરાર આધારિત ભરતી માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસમાં વિવિધ વિષયો માધ્યમની ટેટ ટુની પરીક્ષા લેવામાં આવેલ. તે પૈકી જે ઉમેદવાર જે વિષય અને માધ્યમની પરીક્ષા પાસ કરેલ હોય તે જ વિષય અને માધ્યમ માટે ઉમેદવારી નોંધાવી શકશે. તેમજ તે વિષયમાં તેઓએ શૈક્ષણિક અને વ્યાવસાયિક લાયકાત મેળવેલી હોવી જોઈએ. ઉમેદવાર સરકારી, બિનસરકારી, અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયક કરાર આધારિત નિમણૂક માટેની ન્યૂનતમ શૈક્ષણિક લાયકાત અને વ્યાવસાયિક લાયકાત ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ જિલ્લા પસંદગી અને સ્થળ ફાળવણી સંબંધી અગત્યની સૂચના આપેલી છે. તો ઉમેદવારે અરજી કરતા સમયે જે જિલ્લામાં જ્ઞાન સહાયક તરીકે જોડાવા ઈચ્છે છે તે જિલ્લાની પસંદગી કરવાની રહેશે, જેમાં ઉમેદવારને કોઈપણ એક જિલ્લો પસંદ કરવાનો રહેશે. જે વિષય અને માધ્યમની પરીક્ષા પાસ કરેલ હોય તે જ વિષય અને માધ્યમની જગ્યા માટે જિલ્લો પસંદ કરવાનો રહેશે. ઉમેદવારે કરેલ જિલ્લા પસંદગીના આધારે જિલ્લાવાર મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. જિલ્લાવાર મેરિટ યાદી, પ્રતીક્ષા યાદી તૈયાર કરી જિલ્લા કક્ષાએ ઉપલબ્ધ કરવામાં આવશે, જેના આધારે જિલ્લામાં વિષય અને માધ્યમવાર ખાલી જગ્યાઓ પર જરૂર મુજબ ઉમેદવારોને બોલાવવામાં આવશે અને સ્થળ પસંદગી કરવાની રહેશે. તો એ સ્થળ પસંદગી અંગે ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે, એક વખત વાંચી લેવી. ઉચ્ચક માનદ વેતન માસિક કેટલું મળવાપાત્ર રહેશે? તો પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયક માસિક ફિક્સ એકવીસ હજાર ઉચ્ચક માનદ વેતન મળવાપાત્ર રહેશે. વય મર્યાદા તો વધુમાં વધુ ચાલીસ વર્ષની હોવી જોઈએ અરજી કરવાની તારીખ સુધી. ત્યારબાદ ભરવાપાત્ર જગ્યાઓ સંબંધી અગત્યની સૂચના આપેલી છે. કરાર સમયગાળા સંબંધી સૂચના આપેલી છે. તો અગિયાર માસ સુધીનો કરાર રહેશે. અગિયાર માસનો કરાર પૂર્ણ થતાં કરાર આપોઆપ રદ થયેલ ગણાશે. રાજ્ય કક્ષાએ આપેલ સૂચના અનુસાર કરાર રદ પુનઃ કરાર કરી રિન્યુની પ્રક્રિયા કરવાની રહેશે. ત્યારબાદ અરજીપત્રક ઓનલાઈન ભરવા બાબતની અગત્યની સૂચનાઓ આપેલી છે, તો એ સૂચનાઓ મિત્રો ખાસ એક વખત વાંચી લેવાની રહેશે, ત્યારબાદ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, રાજ્ય સરકારની પ્રાથમિક શાળાઓમાં ખાલી જગ્યાઓ અંગેની વિગતો આપેલી છે. ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ અને હિન્દી માધ્યમ ત્રણેય માધ્યમમાં આપેલી છે અને જિલ્લાનું નામ પણ આપેલું છે, કયા જિલ્લામાં કેટલી જગ્યા ખાલી છે તમામ વિગતો આપેલી છે. ધોરણ એકથી પાંચમાં નવ હજાર બસો પાંત્રીસ જગ્યાઓ ખાલી છે, જ્યારે ગણિત વિજ્ઞાન વિષયમાં ધોરણ છ થી આઠમાં ચારસો ઓગણએંસી જગ્યા છે, સામાજિક વિજ્ઞાનમાં નવસો ઓગણસિત્તેર જગ્યા છે, ભાષા ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, સંસ્કૃત વિષયમાં આઠસો પાંસઠ. ટોટલ મિત્રો, ધોરણ એકથી આઠમાં રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં અગિયાર હજાર આઠસો અડતાલીસ જગ્યાઓ ખાલી છે. ત્યારબાદ અંગ્રેજી માધ્યમમાં ધોરણ એકથી પાંચમાં ચારસો પાંસઠ, ગણિત વિજ્ઞાનને એકત્રીસ, સામાજિક વિજ્ઞાન સત્યાવીસ અને ભાષાની છપ્પન. ટોટલ મિત્રો, અંગ્રેજી માધ્યમમાં પાંચસો ઓગણએંસી જગ્યાઓ છે. હિન્દી માધ્યમમાં ધોરણ એકથી પાંચમાં છસો દસ જગ્યાઓ છે, ગણિત વિજ્ઞાનની નેવું જગ્યા, સામાજિક વિજ્ઞાનની તેર જગ્યા, ભાષાની નેવું જગ્યા છે. ટોટલ મિત્રો, હિન્દી માધ્યમમાં આઠસો ત્રણ જગ્યાઓ ખાલી છે. ત્યારબાદ મિત્રો, જ્ઞાન સહાયક આશ્રમ શાળામાં આશ્રમ શાળા વાર વિષયવાર ખાલી જગ્યાઓની વિગતો આપેલી છે. ગુજરાતી માધ્યમમાં ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠમાં તો જિલ્લા મુજબ જગ્યા આપેલી છે. ધોરણ એકથી પાંચમાં ત્યાસી જગ્યા છે આશ્રમ શાળાઓમાં, ગણિત વિજ્ઞાનની પિસ્તાલીસ જગ્યા છે, સામાજિક વિજ્ઞાનની એકોતેર, ભાષાની અડતાલીસ જગ્યા છે અને ટોટલ મિત્રો બસો સુડતાલીસ જગ્યાઓ આશ્રમ શાળાઓમાં ખાલી છે. ત્યારબાદ મિત્રો, Gujarat State Tribal Education Society Gandhinagar હસ્તકની શાળાઓમાં ધોરણ છથી આઠના વર્ગોમાં ખાલી જગ્યાની વિગતો પણ આપેલી છે, જેમાં ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ અને હિન્દી માધ્યમ તમામ માધ્યમમાં આપેલી છે. તો ગુજરાતી માધ્યમમાં ટોટલ સત્તર જગ્યા છે, અંગ્રેજી માધ્યમમાં છત્રીસ જગ્યા છે, હિન્દી માધ્યમમાં એક પણ જગ્યા નથી. ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ બંને માધ્યમની સંયુક્ત રીતે ત્રેપન જગ્યા State Tribal Education Society Gandhinagar હસ્તકની શાળાઓમાં ખાલી છે ધોરણ છથી આઠમાં. ત્યારબાદ મિત્રો, આદિજાતિ વિકાસ વિભાગ હસ્તકની આશ્રમ શાળામાં વિષયવાર ખાલી જગ્યાની વિગતો આપેલી છે. ધોરણ એકથી આઠમાં ગુજરાતી માધ્યમમાં ત્યાં મિત્રો જિલ્લાનું નામ આપેલું છે અને ધોરણ એકથી પાંચ, ધોરણ એકથી આઠ તો તમામ બાબતો આપેલી છે, જેમાં ધોરણ એકથી પાંચમાં ત્રણસો સત્તર જગ્યા છે, ગણિત વિજ્ઞાનની પંચાણું જગ્યા છે, ભાષાની પંચાણું જગ્યા અને સામાજિક વિજ્ઞાનની એકસો સોળ જગ્યા છે. ટોટલ મિત્રો છસો ને ત્રેવીસ જગ્યા ખાલી છે. આશ્રમ શાળાઓમાં વિષયવાર ખાલી જગ્યા આપેલી છે. તમામ જિલ્લામાં કયા કયા જિલ્લામાં કેટલી જગ્યા ખાલી છે તમામ વિગતો આપેલી છે. તો આ મહત્વપૂર્ણ ભરતી અગિયાર માસના કરાર આધારિત બહાર પાડવામાં આવી છે અને મિત્રો, ઓલરેડી ચાર બાર બે હજાર પચીસથી ફોર્મ ભરાવાનું શરૂ થઈ ગયું છે. તો જે ઉમેદવારો જ્ઞાન સહાયક ભરતીમાં ભાગ લેવા ઈચ્છતા હોય તેમણે મિત્રો ખાસ એપ્લાય કરવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.